દરેક પોલીસમેન ક્ષત્રિય છે અને દરેક શિક્ષક છે તે બ્રાહ્મણ છે, આવું હું તમને જણાવું તો તમને નવાઈ લાગશે. પરંતુ આપણી મૂળ varna vyavastha જે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને shudra આવા ચાર વર્ણોમાં વિભાજિત હતી, તેનો મૂળ વિભાજન આ જ પ્રમાણે હતું. જન્મના આધારે નહીં, પરંતુ કામગીરીના આધારે, એટલે કે કર્મના આધારે તેનું વિભાજન થતું હતું. સ્કંદ પુરાણનો એક શ્લોક છે, જન્મના જાયતે shudra સંસ્કારત દ્વિજ ઉચ્યતે. જન્મના આધારે કોઈ shudra માણસ હોય તે સંસ્કાર વડે, ગુણો વડે અથવા તો જ્ઞાન હાંસલ કરીને દ્વિજ બની શકતો. માત્ર ને માત્ર કર્મના આધારે જો varna vyavastha હોય તો જેમ કર્મ બદલાઈ જાય તેમ વર્ણ પણ બદલાઈ જાય. અત્યારના સમયમાં કોઈ માણસ પોલીસમેનની નોકરી છોડીને શિક્ષક બની જાય તો તે ક્ષત્રિય વર્ણમાંથી બ્રાહ્મણ વર્ણમાં આવી જતો. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે, તમારા ફોનની અંદર સર્ચ કરી લેજો, અધ્યાય નંબર ચાર, શ્લોક નંબર તેર, ચાતુર્વર્ણ મયા સૃષ્ટમ ગુણકર્મ વિભાગશ. ચાર વર્ણોનું મેં ગુણ અને કર્મના આધારે વિભાજન કર્યું છે તેવું કૃષ્ણ ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કીધું છે. આ ઉપરાંત શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર જ અઢારમા અધ્યાયનો એક એકતાલીસમો શ્લોક છે, બ્રાહ્મણ ક્ષત્રિય વિષામ શુદ્રાણામ ચ પરંતપ કર્માણી પ્રવિભક્તાની સ્વભાવે પ્રભવેર ગુણ. એટલે ગુણ અને સ્વભાવ પ્રમાણે જ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને shudra આવું વિભાજન કરવામાં આવેલું છે. એટલે આપણા પુરાણોની અંદર, આપણા મૂળ વેદોની અંદર, શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર કર્મના આધારે જ આ ચાર વર્ણનું વિભાજન છે. અત્યારના સમયમાં જે સખત રિજિડ વ્યવસ્થા બની ગઈ છે કે કોઈ ક્ષત્રિયના ઘરે જન્મે એ જ ક્ષત્રિય, બ્રાહ્મણના ઘરે જન્મે તે બ્રાહ્મણ, શુદ્રના ઘરે જન્મે તે shudra અને વૈશ્યના ઘરે જન્મે તે વૈશ્ય, તેવો તેવું પહેલાના સમયમાં બિલકુલ હતું નહીં. અત્યારની દરેક લોકોની કામગીરીને જે પૌરાણિક varna vyavastha અથવા તો શરૂઆતના વૈદિક કાળની વર્ણ વ્યવસ્થામાં વિભાજિત કરી દેવામાં આવે તો દરેક લોકોની કામગીરીનો એક વર્ગ નિશ્ચિત થઈ જાય. દરેક શિક્ષકો છે તે બ્રાહ્મણ બની જાય, દરેક સૈનિકો તે ભલે પછી દલિત હોય, વૈશ્ય હોય, ક્ષત્રિય હોય અથવા તો બ્રાહ્મણ હોય, દરેક સૈનિક છે, દરેક રક્ષકો છે તે પોતે ક્ષત્રિય બની જાય. અને આ ઉપરાંત જે લોકો વેપારીઓ છે, કામધંધા ચલાવે છે, મોટા મોટા બિઝનેસમેનો છે, આ દરેક લોકો વૈશ્ય બની જાય. અને જે દરેક સરકારી સેવક જે અત્યારના સમયમાં જે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યમાં આવતા નથી તે દરેક સરકારી સેવકો છે તે shudra કહેવાય છે, કેમ કે તે પબ્લિક સેવક છે અને સેવકની કામગીરી કરતા લોકોને shudra કહેવાતા. પેટ્રિક ઓલિવેલ કરીને એક શ્રીલંકન ફિલોલોજિસ્ટ અને ઇન્ડોલોજિસ્ટ છે. તેણે વર્ણ વ્યવસ્થાનો ખૂબ ઊંડો અભ્યાસ કર્યો અને જણાવ્યું કે આ varna vyavastha જે મૂળ રૂપે હતી તેમાં જ્ઞાતિ જેવી કોઈ બાબત હતી જ નહીં, પણ એક સામાજિક જવાબદારી તરીકે તમે જે કામગીરી કરી રહ્યા હતા તે કામગીરીને એક વર્ણમાં વિભાજિત કરી દેવામાં આવેલી હતી. તેને કોઈ તે પોતે કોઈ વર્ણના નથી એટલે તેને ન્યુટ્રલ માની લઈએ. જેનો ડાયરો હોય તેના વખાણ કરવા એવી બાબત પેટ્રિક ઓલિવેલમાં આવતી નથી, કેમ કે ન તો તે કોઈ વર્ણ વ્યવસ્થામાં હતા અને ન તો પોતે ઇન્ડિયન હતા. મિત્રો, તમે અત્યારે જે કામગીરી કરી રહ્યા છો તે શરૂઆતના વૈદિક કાળમાં અથવા તો પૌરાણિક કાળમાં હોત તો તમે કયા વર્ણમાં આવતા હોત તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો.